જવાહરલાલ નહેરુનું એક મસ્ત વાક્ય છે કે ભાઈ, જેટલું લોહી આઝાદીની ચળવળમાં, જેટલું લોહી ગુલામીથી મુક્ત થવા માટે નથી વહેવ્યું, એટલું લોહી આપણે ધર્મની પાછળ વહેવડાવી દીધું છે. તો પછી આપણું સનાતની ધર્મ હોય તો એ એવું કહે છે કે અહિંસા પરમો ધર્મ. ઇસ્લામ ધર્મ પણ, ઇસ્લામનું નામ જ શાંતિનું પ્રતીક છે. ઇસ્લામનું નામ ઇસ્લામ અથવા તો સલામ વાલેકુમનું સલામ અને ઇસ્લામ બંને શાંતિ શબ્દના પર્યાયવાચી છે. તો એ અહિંસા શીખવે છે. બાઇબલ તો હંમેશા ખ્રિસ્તી લોકો તો ધર્મને માનનારા છે. ઈસુ ખ્રિસ્ત પોતે માચડે ચડી ગયા તો એ પોતાના વિરોધીઓને આશીર્વચન જ આપતા હતા. એ તો સત્ય, પ્રેમ, કરુણા. ટૂંકમાં જે મોરારી બાપુનું જે વાક્ય છે, સત્ય, પ્રેમ, કરુણા, એ હરેક ધર્મના એક એક શબ્દ લઈને બનાવવામાં આવેલું છે. એટલે હરેક ધર્મ અહિંસા શીખવે છે. તો પછી જો ધર્મ અહિંસા શીખવતો હોય તો આ હિંસા કોની, કોણ કરાવે છે આ હિંસા? બાંગ્લાદેશની એક લેખિકા, 1962માં જન્મેલી ને વ્યવસાયે ડૉક્ટર એવી તસ્લીમા નસરીન પોતાની નવલકથા લજ્જા જગત સામે મૂકી દે અને એ વ્યક્તિને, એ લેખિકાને પોતાનો દેશ છોડવો પડે અને અલગ અલગ દેશોમાં પોતાની શરણાગતિ સ્વીકારવી પડે. એક નવલકથા કાલ્પનિક ન રહેતા એક દસ્તાવેજ બની જાય. એની અંદર રહેલું લખાણ એક તમને દસ્તાવેજ લાગે, એક ઇતિહાસ લાગે, તમને એમ થાય એક એક ઘટના એટલી જબરજસ્ત વર્ણવી છે. તો આજ મારે વાત કરવી હતી તસ્લીમા નસરીનની એ નવલકથા લજ્જા વિશે. લજ્જા, લજ્જા એટલે શરમ, અને શરમ ત્યારે જ આવે જ્યારે કોઈક શરમજનક કામ થયું. લજ્જા નવલકથા એક એવો દસ્તાવેજ છે, એક એવી વાર્તા છે કે જે તે સમયે 1992-93માં બાબરી મસ્જિદનો ધ્વંસ કરવામાં આવ્યો બજરંગ દળ, આરએસએસ, બીજેપી દ્વારા, અને હરેક ઘણા બધા હિન્દુઓને ઉશ્કેરવામાં આવ્યા અને બાબરી મસ્જિદનો ધ્વંસ થઈ ગયો. પણ જે અમુક અમુક સાયકાટ્રિસ્ટ કે જે વાતો કરે છે કે એક ઘટના હંમેશા બીજી ઘટના સાથે જોડાયેલી હોય છે, એ હું અત્યાર સુધી નહોતો માનતો, પણ નવલકથા વાંચ્યા પછી મને એવું લાગે છે કે ખરેખર ક્યાંક ને ક્યાંક જોડાયેલી હોય છે. ભારતની અંદર બાબરી મસ્જિદનો ધ્વંસ થાય છે અને એના પડઘા બાંગ્લાદેશમાં પડે છે. મુસ્લિમો રમખાણ ચાલુ કરે. એમાં તસ્લીમા નસરીને બહુ એક સરસ વાક્ય લખ્યું છે, રમખાણ કોને કહેવાય? કે કોઈ પણ પ્રકારનો ઘા કરવામાં આવે અને એનો પ્રતિકાર થાય, એનો વિરોધ થાય અને સામ સામે જૂથો અથડાય એને રમખાણ કહેવાય. બાંગ્લાદેશમાં રમખાણ હતા જ નહીં. બાંગ્લાદેશની અંદર હિન્દુ કોઈ પ્રતિકાર કરતો જ નહોતો. એમને મારવામાં આવતા, એમના ઘર ખાલી કરાવવામાં આવતા અને એમને જેમ બને એમ વહેલી તકે બાંગ્લાદેશ છોડી દેવા માટે મજબૂર કરવામાં આવતા હતા. જોકે એ બધા જવા માગતા નહોતા, કારણ કે આ બધા એ જ લોકો હતા. બાંગ્લાદેશને સ્વતંત્રતા મળી ત્યારે આ બધા એક સાથે મળીને આ દેશને સ્વતંત્ર કરાયો હતો. એમ જેટલો દેશ બાંગ્લાદેશ પોતાનો માનતા તેટલો એ પોતે ભારતનો નહોતો માનતા. પણ છતાં આ નવલકથા એ સમયની છે અને ખરેખર તમે વાચક છો અને ઓછું ભણેલા છો, બહુ જાજુ ભણ્યા નથી, ઓછું ભણ્યા છો, તો મહેરબાની કરીને આ નવલકથા ન વાંચવી, હું ના પાડું છું. પણ જે ભણેલા ગણેલા છે એમને 100% વાંચવી.
કે કોઈ પણ વ્યક્તિ ક્યાંય પણ કોઈ ઘટના ધર્મને આધારે બને છે તો ખાલી એ એક વ્યક્તિ પૂરતી અથવા તો એક ઘર પૂરતી અથવા તો એક એટલા સમુદાય પૂરતી મર્યાદિત રહેવી જોઈએ. એ પૂરા જિલ્લાને, પૂરા દેશને કે પૂરે રાજ્યને અસર ના કરતી હોવી જોઈએ. વાત છે. અને નવલકથા લજ્જા ભણેલા 100% વાંચજો. જેને ઓછું વાંચે છે એ લોકો કોઈ દિવસ ન વાંચતા, અને જેને અમુક લોકોના નિવેદનોથી ઝડપી મગજ ઉપર અસર થઈ જાય છે એ લોકોએ પણ આ નવલકથા ન વાંચવી જોઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ધન્યવાદ.